આપણે અવારનવાર જોયું છે કે ભાજપની અંદર જે લેટર બોમ્બ છે તે કાયમી માટે ચર્ચાનો વિષય બનતા હોય છે. આપણે અવારનવાર આવા લેટર જોયા છે, ક્યારેક નનામી લેટર કાંડ પણ આપણે જોયા છે. પરંતુ થોડા દિવસ પહેલા આપણે એ જોયું હતું કે અમદાવાદ પૂર્વના જે સાંસદ છે હસમુખ પટેલ, તેમણે એક પત્ર લખ્યો અને એ પણ Vatva ના ધારાસભ્ય બાબુસિંહ જાદવ છે તેમને, કે તમારો જે આ વિસ્તાર છે ત્યાં ભ્રષ્ટાચાર થાય છે, તમારા જે વિસ્તારની અંદર એક ગામ આવે છે ત્યાંના જે સરપંચ છે, પરંતુ જે મહિલા સરપંચ છે એમનો આખો જે વહીવટ છે એમના પતિ સંભાળે છે અને ભ્રષ્ટાચાર થાય છે. તે પત્ર પણ આપણે જોયો હતો, પરંતુ હવે એમાં નવો વળાંક સામે આવ્યો છે અને બાબુસિંહ જાદવે પણ હવે હસમુખ પટેલને જવાબ આપી દીધો છે અને એ પણ પત્ર મારફતે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલે પત્ર તો લખ્યો અને સાથે કહેવામાં પણ આવ્યું કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, એમના ઉપર તમે થોડું ધ્યાન આપજો. પરંતુ હવે જવાબ આપવામાં આવ્યો છે પત્ર મારફતે જ અને એ પણ બાબુસિંહ જાદવે. કારણ કે જે રીતે આપણે આ પત્ર જોયો હતો, હસમુખ પટેલનો આ પત્ર હતો થોડા દિવસ પહેલા, પણ હવે જે જવાબ આપવામાં આવ્યો છે એ એક આપણને ક્યાંક એવું કહી રહી છે કે અત્યારે આંતરિક ડખો ચાલી રહ્યો છે. જે ધારાસભ્ય છે બાબુસિંહ જાદવ, એમણે આ પત્ર લખ્યો છે અને એ પણ જે સાંસદ હસમુખ પટેલ છે તેમને, અને લખવામાં આવ્યું છે, કુશળ હશો, છેલ્લા કેટલાક દિવસોથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે આપશ્રીએ આપણા મત વિસ્તાર Vatva વિધાનસભાના ધામતવાણ ગામના ગ્રામજનોએ આપશ્રીને કરેલ રજૂઆત સંદર્ભે આપશ્રીએ મને કોઈ પત્ર લખેલ છે, પણ રજૂઆત બાબતે મને અને મારા કાર્યાલયને કોઈ પત્ર મળેલ નથી. તેમજ આ પત્ર આપશ્રીની કચેરીથી માધ્યમથી પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પહોંચેલ છે. મીડિયામાંથી મળેલ પત્રમાં આપશ્રીએ જણાવેલ છે કે દસક્રોઈ તાલુકામાં આવેલ ધામતવાણ ગ્રામજનોએ સરપંચશ્રીની કાર્યપદ્ધતિ વિરુદ્ધમાં આપને રજૂઆત કરેલ છે અને ગ્રામજનોની રજૂઆત અન્વયે આપશ્રીએ સરપંચશ્રી વિરુદ્ધ મને કાર્યવાહી કરવા જણાવેલ છે. પરંતુ આપ અનુભવી આગેવાન શ્રીની જાણ સારું કે સરપંચ શ્રી વિરુદ્ધ કાર્યવાહી કરવાની કોઈ સત્તા ધારાસભ્ય તરીકે મારા કાર્યક્ષેત્રમાં આવતી નથી. સરપંચશ્રીની વિરુદ્ધમાં કાર્યવાહીની સત્તા પંચાયત ધારા અનુસાર જિલ્લા વિકાસ અધિકારી અને વિકાસ કમિશનર શ્રી પાસે છે. આ બાબતે આપશ્રીએ સંબંધિત જિલ્લા વિકાસ અધિકારી અમદાવાદ અને વિકાસ કમિશનર શ્રીને પત્ર પાઠવવો જોઈએ અને તેની તે પત્રની નકલ મને મોકલી આપવા મારી આપને નમ્ર વિનંતી છે. સૌથી પહેલા તો લખવામાં આવ્યું છે કે હસમુખ પટેલે પત્ર લખ્યો પણ એ પત્ર બાબુસિંહ જાદવને પહોંચ્યો જ નથી, તો એ પત્ર ગયો ક્યાં? ખેર એ તો બીજો સવાલ છે, પણ સવાલ તો હજુ એ જ છે ને કે બાબુસિંહ જાદવે પણ હસમુખ પટેલને કહી દીધું છે કે તમે ભલે કહ્યું હોય કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, પણ એ કામગીરી મારામાં નથી આવતી અને એમ કરી અને હાથ ઊંચા કરી દેવામાં આવ્યા છે. ખેર હવે એ જોવાનું છે કે પત્ર તો આમનામ ચાલતા રહેશે, પણ કાર્યવાહી ક્યારે થાય છે તે પણ એક મૂળ બાબત છે.
કારણ કે જો સાંસદે ધારાસભ્યને પત્ર લખવો પડતો હોય અને પછી ધારાસભ્યને ક્યાંક મીડિયા મારફતે ખબર પડતી હોય, સારું છે કે મીડિયા અત્યારે છે કે જેના થકી આપણા સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય તેમને ખબર પડતી હોય છે કે મારા વિસ્તારમાં આવું પણ કંઈક ચાલી રહ્યું છે, મને કોઈક આવું પણ કહી રહ્યું છે કે મારે અહીંયા ધ્યાન આપવાની જરૂર છે. ખેર ચાલો, આ બધી વાત તો થતી રહેશે, પરંતુ સવાલ હજુ પણ એ જ અત્યારે થઈ રહ્યો છે કે બાબુસિંહ જાદવે તો સ્પષ્ટ શબ્દોમાં જે હસમુખ પટેલ છે તેમને કહી દીધું છે કે મારામાં નથી આવતું, તમે કોઈ બીજા વ્યક્તિને કહી દો, એટલે કે જેમની અંદર આવતું હોય, જેમને આ કામગીરી કરવાની હોય, જેમને એક્શન લેવાના હોય, તમે એમને કહી દો ને પછી એક મહેરબાની કરીને એક નકલ છે મને પણ આપી દેજો, એટલે હું પણ જોઈ લઉં. પણ અહીંયા હવે એ ધ્યાને દોરવાનું છે કે કેમ આંતરિક ડખો આટલો છે. જો નથી પત્ર મળ્યો તો એ ક્યાંક એ માધ્યમથી પણ હસમુખ પટેલ સાથે વાતચીત કરી શકતા હતા કે આ બધું થઈ રહ્યું છે, કંઈ વાંધો નહીં, હું કોઈક બીજા અધિકારીઓને કહેવડાવી અને એક્શન લઈ લઈશ. પણ પત્ર લખી અને એવો ટોન્ટ મારવાની ક્યાં જરૂર હતી કે મને મળ્યો જ નથી, મને મળ્યો નથી અને મને ખબર તો મીડિયાના મારફતથી પડી, તો પછી આ પત્ર બધા ક્યાં ગયા? કારણ કે આવા તો અનેક પત્ર હશે. તો તમે વિચારો, એક સાંસદનો પત્ર એક ધારાસભ્યને નથી મળતો તો એક સામાન્ય માણસને ક્યાંક તકલીફ પડતી હશે, રજૂઆત કરવા જવી પડતી હશે, કોઈક પત્ર લખતું હશે તો એ સરકાર સુધી પહોંચતો હશે? નહીં જ પહોંચતો હોય. ક્યાં વચ્ચે કોણ લઈ જતું હશે એ જ ખબર નથી. પણ અહીંયા હવે એ જોવાનું છે કે કાર્યવાહી થાય છે ખરી, કારણ કે બાબુસિંહ જાદવે કહી દીધું છે કે જે સંબંધિત અધિકારીઓ હોય છે તમે એમને જાણ કરી દો અને તમે જાણ કરશો તો કંઈક આગળ થશે, કારણ કે આ તો મારામાં નથી આવતું એટલે હું આમાં ધ્યાન નહીં આપું, પણ જ્યારે થઈ જશે, જ્યારે પત્ર મળશે ત્યારે હું ચોક્કસથી જોઈ લઈશ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.